આવતીકાલે ભગવાન વિઠ્ઠલનાથજીનો વરઘોડો વર્ષોની પરંપરા અનુસાર શહેરમાં નીકળશે, ત્યારે વર્ષોની પરંપરા મુજબ માંડવી ગેટ નીચેથી પસાર થશે, જેની માહિતી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી હતી. હાલમાં માંડવી ગેટનું રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે, જેને લઈને આજુબાજુ બેરિકેડિંગ કરી દેવામાં આવ્યું છે. ત્યારે બીજી તરફ દિવાળી બાદ ચાર દરવાજા વિસ્તારમાં નીકળતા ભગવાન વિઠ્ઠલનાથજીના અને ભગવાન રણછોડરાય ભગવાનના તથા નરસિંહજીના વરઘોડા માંડવી ગેટની નીચેથી પસાર થતા હોય છે અને આ વર્ષોની પરંપરા રહી છે. ત્યારે બેરિકેડિંગના કારણે સવાલ ઊભા થયા હતા કે આ વર્ષે આ પરંપરા જળવાશે કે કેમ અને માંડવી ગેટ નીચેથી વરઘોડો પસાર થશે કે કેમ. આ મુદ્દે સ્થાનિક કાઉન્સિલરો દ્વારા લોકોની આસ્થાને ધ્યાનમાં રાખી આજે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ રજૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ અધિકારીઓ અને પોલીસ વિભાગ સાથે ચર્ચા કરી મર્યાદિત સંખ્યામાં લોકો ભગવાનની પાલખી લઈને અંદર પ્રવેશી શકે તે પ્રકારની સૂચના આપવામાં આવી છે, જેથી વર્ષોથી ચાલી આવતી પરંપરા જળવાઈ રહે.
વડોદરા ગુજરાતનું સાંસ્કૃતિક પાટનગર અને ધર્મપ્રિય ઉત્સવપ્રિય નગરી તરીકે પ્રખ્યાત છે. વડોદરા શહેરમાં જગન્નાથજીનો વરઘોડો હોય, નરસિંહજીનો વરઘોડો હોય, વિઠ્ઠલનાથજીનો વરઘોડો હોય, રામજીની યાત્રા હોય, આ બધા એક આગવા ધાર્મિક પ્રસંગો વડોદરાની પ્રજા ખૂબ આસ્થા અને શ્રદ્ધાથી ઉજવતી હોય છે. ત્યારે વિઠ્ઠલનાથજીનો વરઘોડો આવતીકાલે છે. લગભગ વર્ષોની જૂની પરંપરા કે આ વરઘોડો માંડવીના દરવાજાની નીચેથી જ પસાર થતો હોય છે. મારા ધ્યાન મુજબ 216મો વરઘોડો છે અને લોકોની ધાર્મિક લાગણીને માની અને અત્યારે માંડવીનો દરવાજો જર્જરિત થઈ ગયો છે, એના રિપેરિંગનું કામ ચાલી રહ્યું છે. હાલ ટેન્ડર પ્રોસેસની અંડરમાં કામ છે. ટેમ્પરરી એને બેરિકેડિંગ કરી અને જે કોઈ સપોર્ટ સિસ્ટમ ઊભી કરવાની છે કરેલી છે. છતાં વર્ષો જૂની પ્રણાલિકા પ્રમાણે વરઘોડો દરવાજાની અંદરથી પસાર થાય એ માટે માનનીય કમિશનર શ્રી, પોલીસ કમિશનર શ્રી, એરિયાના ડેપ્યુટી કમિશનર, એક્ઝિક્યુટિવ એન્જિનિયર અને સોલિડ વેસ્ટ અને ફ્યુચરિસ્ટિક સેલના તમામ અધિકારીઓ જોડે વાટાઘાટો કરી અને વહેલામાં તકે જે બેરિકેડિંગ ખસાડવાની છે, ખૂબ ઓછી સંખ્યામાં લોકો ત્યાં જાય, કોઈ નોઇઝ પોલ્યુશન થાય નહીં અને જે મિનિમમ પાલખી ઉચકવાવાળા લોકો છે 10થી 15 લોકો, એના માટે પણ લોકો સહકાર આપે અને મંદિરનું જે મેનેજમેન્ટ છે એની સાથે પણ ચર્ચા વિચારણા કરી અને આ દરવાજાની નીચેથી જ નરસિંહજીનો વરઘોડો જાય એ પ્રકારનું આયોજન વડોદરા કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું છે. માનનીય પોલીસ કમિશનર અને સિટી કમિશનર બંને આ અંગેની પરમિશન પણ આપી દીધી છે અને ચારે કાઉન્સિલર જેલમબેન હોય, નંદાબેન હોય, હરીશભાઈ જિંગર હોય કે સચિન પાટડિયા હોય, એમને પણ સ્થાનિક લોકોની રજૂઆત હતી, એમને પણ સંતોષ મુજબ કામગીરી કરવા માટેની તમામ સૂચનાઓ તમામ અધિકારીને આપી દેવામાં આવી છે.
ફક્ત નરસિંહજી ભગવાનનો વરઘોડો છે કે વિઠ્ઠલનાથજીનો?
એ આગળના વખતમાં એ બાબતની પણ વાત કરીશું, પણ મોટાભાગે એક વરઘોડાને જવા દે, બીજા વરઘોડાને પણ જવા દેવા.